હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આજે આપણે બનાવીશું પાનનો મુખવાસ. દિવાળી સ્પેશિયલ મુખવાસ આપણે આ બનાવીશું. મહેમાનો પણ ખુશ થઈ જશે અને નાના બાળકો પણ ખુશ થઈ જશે અને મોટા પણ ખુશ થઈ જશે એવો મુખવાસ આજે બનાવીશું. પાનને પણ ભૂલાવી દે, જેને પાન માવા ખાવાની આદત હોય તેને પણ ભૂલાવી દે તેવો મુખવાસ આપણે તૈયાર કરીશું. એકદમ સરસ રીતે બનાવીશું. તો હાલો આપણે જો આ આપણે તમને આ બધી સામગ્રી કોઈ પણ ટોમેટોની દુકાને આસાનીથી મળી જશે. તો આપણે જો આ રીતના પાન લઈ લીધા છે. આપણે પાન લીધા છે 40 નંગ જેટલા. આ રીતના એને આપણે ધોઈ અને કોરા કરી લેવાના છે. પછી એને કટિંગ કરી લેશું. આ છે ડૂટી ફૂટી, આ છે શેરી, આ છે વરિયાળી, આ છે ગુલકંદ, આ છે સડી સોપારી, આ છે ધાણાદાર. પછી આપણે જે મસાલા સિક્રેટ છે એ આ મસાલા જ છે બધા. તો આપણે આ જે ચટણી આવે ને ચાંદીના વ્રતની, એ ચટણી પણ આપણે લેવાની છે. આ મેંથળ લેવાનું છે આપણે, આ કાથો, આ બહાર, બધું આપણે આમાં મુખવાસમાં ઉપયોગ કરવાનું છે. તો ચાલો હવે મુખવાસની તૈયારી કરી લઈએ. જો આપણે પાનનું કટિંગ કરી લીધું છે આ રીતે. તમને જેવું પસંદ હોય નાનું મોટું એવું તમે કરી શકો છો કટિંગ. આપણે જો આ રીતનું પાનનું કટિંગ કર્યું છે. હાલો તો જો આપણે હવે મુખવાસ બનાવવાનું ચાલુ કરી દઈશું. તો જો આપણે 2 ચમચી જેટલી ખાંડ દળેલી લીધી છે. હવે આપણે બહાર લઈ લઈશું, એ પણ આપણે આમાં જ એડ કરવાનું છે. તમને જેવું પસંદ હોય એ પ્રમાણે તમે બધું કે ઓછું એડ કરી શકો છો. આપણે જો નાની ડબ્બી લીધી હતી, અડધી આપણે એડ કરી દીધી છે. હવે આપણે આમાં કાથો એડ કરશું. આપણે એક મોટી ચમચી કાથો લઈ લીધો છે. જો આપણે થોડુંક એવું મંથળ લેવાનું છે. હવે આપણે પાનની સ્પેશિયલ ચટણી લેવાની છે 2થી 3 ચમચી જેટલી. તો જો આપણે મોટી 3 ચમચી જેટલી આપણે આ પાનની સ્પેશિયલ ચટણી લઈ લીધી છે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું મેંથળ જે નાખ્યું છે તે પણ ઓગળી જશે અને આપણે ખાંડનો પાવડર પણ નાખ્યો છે, એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે બાકીના મસાલા લઈશું.
જો આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી બધા પાણીમાં મિક્સ કરતા હોય છે, આપણે પાણીમાં મિક્સ નથી કરવાનું. મિક્સ થઈ જાય પછી આપણે ખાલી આ ચમચી જે આવે રેગ્યુલર આપણે જમવાની, એ ચમચી ખાલી 2 પાણીની ભરીને નાખશું. વધારે આપણે પાણી નથી નાખવાનું, એનું તમે ખાસ ધ્યાન રાખજો. કેમ કે આ મુખવાસ તમે કોઈ પણ સિઝનમાં બનાવો, શિયાળામાં બનાવો તો પાણીનો ભાગ વધારે હોય તો પણ મુખવાસને કાંઈ નથી થતું, પણ જો આપણે ઉનાળો કે ચોમાસું હોય તો પાણીનો ભાગ હાવ ઓછો રાખવાનો છે. એટલા માટે આપણે મુખવાસને સ્ટોર કરીને રાખ્યો હોય 4થી 5 મહિના માટે, વરસદી માટે, તો એને કાંઈ ન થાય. એટલા માટે આપણે પાણીનો ઉપયોગ હાવ થોડોક જ કરવાનો છે. અને આ મુખવાસ તમે કોઈપણ સિઝનમાં બનાવી શકો છો અને કોઈપણ સિઝનમાં ખાઈ શકો છો. આ ઉનાળામાં ખાઈ તો પણ નડતું નથી. એના માટે આપણે જે ગરમ ન લાગે અને આપણે મુખવાસ ખાઈએ અને કંઈ થાય નહીં, એના માટે આપણે મંથળ નાખ્યું છે. મંથળ હોય એકદમ ઠંડુ, વરિયાળી પણ આપણે ઠંડી હોય, બાકી જે ગરમ હોય તે વસ્તુ આપણે તૂટી ફૂટીને એ વસ્તુ ગરમ હોય એની જગ્યાએ આપણે મંથળ નાખ્યું છે. એટલા માટે કોઈ પણ વસ્તુ આપણે ગરમ લાગવાની નથી. એટલે તમે શિયાળે, ઉનાળે, ચોમાસે બારે માસ આ મુખવાસ ખાઈ શકો છો. તો હાલો આપણે હવે 2 ચમચી પાણી એડ કરી દઈએ. તો આપણે 2 ચમચી પાણી એડ કર્યું છે અને પાણીને આ રીતે સરસ રીતે પાછું બધું મિક્સ કરી લેશું. જો આપણે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એડ કરશું ગુલકંદ. તમે જોઈ શકો છો, આપણે ગુલકંદ એડ કરશું. મોટી 3 ચમચી જેટલું, 3થી 4 ચમચી જેટલું આપણે એડ કરીશું આમાં ગુલકંદ. પછી ફરી પાછું બધું મિક્સ કરી લઈશું. પછી આપણે બાકીના મસાલા લઈશું. જો આપણે ગુલકંદ એડ કરી દીધું છે, હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ બધું મિક્સ થઈ જાય પછી આપણે પાન એડ કરવાના છે. તો જો આપણે પાનને કટિંગ કરીને રાખ્યા હતા એ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે ધાણાદાર અને વરિયાળીને એવું એડ કરશું. હવે જો મિક્સ થઈ ગયા પછી આપણે એડ કરશું આમાં ડ્યુટી ફ્રૂટી એક પેકેટ. તમે મિક્સ કલરનું પણ લઈ શકો છો. મેં એક રેડ કલરની, એક જ કલરની લીધી છે, લાલ. તમને પસંદ હોય તે પ્રમાણે તમે કલરની લઈ શકો છો. આમાં આપણે 3 થી 4 કલર આવે છે, બધા મિક્સ કલર પણ આવે છે. હવે આપણે એડ કરશું ધાણાદાર. આ આપણે જો તૂટી ફૂટીનું એક પેકેટ લીધું છે, ધાણાદાર આપણે 250 લીધી છે. અને આ બધી વસ્તુ તમને ટોમેટો કે પછી મોટી કરિયાણાની દુકાન હોય ત્યાં બધું મળી જ જશે આસાનીથી. હવે આપણે વરિયાળી એડ કરશું. વરિયાળી પણ આપણે 250 જ લીધી છે.
હવે આપણે એડ કરશું આ જે મીઠી સોપારી આવે છે, જે સળી સોપારી, તે આપણે 150થી 200 ગ્રામ જેટલી આપણે લીધી છે, એ આપણે એડ કરશું. આ મીઠી સોપારી જે કહે છે બધા, એ આ સળી મીઠી સોપારી છે, એ આપણે એડ કરી દીધી છે. હવે આપણે શેરી એડ કરવાની છે. તો શેરીના જો આ રીતે ટુકડા કરી લીધા છે. તમે તમારી પસંદ પ્રમાણે ટુકડા કરી શકો છો અને તમને ટુકડા ન કરવા હોય તો આખી પણ નાખી શકો છો, પણ આપણે ટુકડા કરી લીધા છે. તો હાલો એ એડ કરી દઈએ. જો આપણે બધું એડ કરી દીધું છે. હવે આપણે ચમચાથી કે ચમચીથી નથી હલાવવાનું, હાથેથી એકદમ આપણે ક્રશ કરવાનું છે. આમ હાથને ભાળ દઈ અને બધું મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આપણો મુખવાસ તૈયાર થઈ ગયો છે અને આપણે થોડીક તૂટી ફૂટી ઓછી લાગે છે એટલે આપણે થોડીક ઉપરથી પાછી એડ કરશું. આ આપણે મિક્સ કલરની છે તૂટી ફૂટી. આમાં તમારે શેકેલી સોપારી એડ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આપણે નથી એડ કરી. તમને જો પસંદ હોય તો શેકેલી સોપારી પણ તમે એડ કરી શકો છો. તો જો આપણો સરસ મુખવાસ થઈ ગયો છે તૈયાર. ખૂબ જ ટેસ્ટી અને પાન માવા બધું ભૂલાવી દે અને ખૂબ જ મોઢામાં સ્મેલ આવવા માંડે ને એવો મુખવાસ આપણો થઈ ગયો છે તૈયાર. તો હાલો બધા મુખવાસ ખાવા. મુખવાસનો વિડીયો તમને કેવો લાગ્યો છે જરૂર કોમેન્ટમાં બતાવજો. અમારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે અહીંયા બ્લોગ કરશું પૂરો. તો જો આપણો સરસ મજાનો મુખવાસ થઈ ગયો છે તૈયાર. આ મુખવાસ બનાવવામાં કાંઈ પણ ઝંઝટ છે નહીં. આપણે ફક્ત 15થી 20 મિનિટમાં બધા મસાલા તૈયાર કરી અને મુખવાસ કમ્પ્લીટ કરી શકીએ છીએ. આ મુખવાસની 7થી 8 મહિના સુધી તો કંઈ થતું નથી, પણ જો તમે ફ્રીજમાં સ્ટોર કરો તો 1 વર્ષથી 1.5 વર્ષ સુધી કંઈ નથી થતું. આવો નવો કલર આપણે જાળવી રાખવા માટે આપણે ફ્રીજમાં સ્ટોર કરીએ ને તો આ પાનનો પણ કલર આવો નવો જ રહેશે. અને આપણે જો બહાર સ્ટોર કરવો હોય તો આને આપણે 1થી 2 દિવસ માટે આ જ વાસણમાં આપણે હલાવતું રહેવાનું અને ઉપર આછું કોટનનું કપડું ઢાંકી અને 2થી 3 દિવસ માટે આમાં આમાં જ આપણે રહેવા દેવું પડે. અને જો તમારે ફ્રીજમાં સ્ટોર કરવો હોય તો તમે કોઈ પણ કાચની બોટલ કે બરણી તમારે જેમાં ભરીને રાખવો હોય તેમાં રાખી શકો છો. ફ્રીજમાં રાખો તો આ મુખવાસને કાંઈ નથી થતું અને બહાર રાખો તો પણ 7થી 8 મહિના કાંઈ નથી થતું, પણ તો આપણે આ વાસણમાં 2થી 3 દિવસ માટે રાખવો પડે છે. તો હાલો હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીશું. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હાલો બાય બાય. આવા નવા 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 વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.